ના ના, ઇઝી હતું.
ઓકે.
પહેલા દિવસમાં ઇઝી જ હતું. એટલો બધો મતલબ હાર્ડ લેવલ નહોતો, મીડિયમ હતું, એ હાવ ઇઝી હતું એમ કે તે હાલે, પણ જેની
પેપર સર મોડરેટ લેવલનું હતું. મતલબ કે અમુક ઇંગ્લિશ છે, ઇંગ્લિશના ક્વેશ્ચન, કોમ્પ્રિહેન્શનના ક્વેશ્ચન હતા અને ગણિત જે છે તે કેલ્ક્યુલેટિંગ હતું, સમય માગી લેવું હતું. એટલે મને લાગે છે કે એટેમ્પની સંખ્યા જેને 70 અપ હશે તો સારું કહેવાય.
ઓકે, તમારે કેટલા આઈટમ થયા?
મારે 73 થયા છે, 73, 73 થયા છે. કેમ કે
સ્પીડ હોય ને જેની, એ લોકો સ્પીડથી એમ.
તમને પેપર સાવ સહેલું.
સહેલું હતું.
નમસ્કાર દોસ્તો, ગુડ આફ્ટરનૂન. હાલ જે CCEની પરીક્ષા આજે શરૂ થઈ રહી છે, જેની અંદર શિફ્ટ નંબર 1 પૂરી થઈ ગઈ. શિફ્ટ નંબર 2 જે 1 વાગે પૂરી થવા આવનાર છે અને 1 થોડી જ વારમાં વાગી રહ્યા છે, ત્યારે હું આવી પહોંચ્યો છું રાજકોટ ખાતેના આ જે સેન્ટર છે એ સેન્ટર ખાતે આવી પહોંચ્યો છું અને એ મેટોડા ખાતેનું સેન્ટરમાં વિદ્યાર્થી મિત્રો હાલ અત્યારે પરીક્ષા બસ પૂરી જ કરી રહ્યા છે. આપણે થોડી જ વારમાં જાણીએ કે શિફ્ટ નંબર 2નું આ જે પેપર હતું એ પેપર કેવું હતું અને કઈ પ્રકારના પ્રશ્નો છે પૂછાણા, પેપર ઉમેદવારોને કેટલું લાગ્યું. કારણ કે સૌથી મોટો એક પ્રશ્ન એ જ હોય છે કે 100 માર્કનું પેપર છે, 1 કલાકનો સમય છે અને શિફ્ટ નંબર 1 કે જેમાં વિદ્યાર્થીઓને ઓલમોસ્ટ 50% ક્વેશ્ચન અટેમ્પ્ટ થયા છે. તો આ શિફ્ટ નંબર 2નું પેપર કેવું હતું, કેટલાક અટેમ્પ્ટ થયા, એ બધું આપણે વાત એ વિદ્યાર્થીઓના મુખેથી જ સાંભળીએ, વિદ્યાર્થીઓના જ મોઢેથી સાંભળીએ. ઉમેદવારો છે એ બહાર નીકળી રહ્યા છે. શિફ્ટ નંબર 2 એ પૂરી થઈ ચૂકી છે અને આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે શિફ્ટ નંબર 2માં કેવું રહ્યું પેપર એમનું. ભાઈ, કેવું પેપર રહ્યું તમારું?
મસ્ત, સરસ.
કેવું રહ્યું? ટાઈમ ઘટ્યો કે ભાઈ?
ના, ટાઈમનું થોડું ડિફિકલ્ટ હતું, ટાઈમ ઘટે એવું હતું, પણ વાંધો નથી એવું.
બરાબર. ગુજરાતી, ઇંગ્લિશ, મેથ્સ અને રિઝનિંગ, આ ચાર પોર્શનમાંથી અઘરો તમને કયો લાગ્યો?
મેથ્સ થોડું ડિફિકલ્ટ હતું, બાકી રિઝનિંગને તો મસ્ત જ હતું, ગુજરાતી જબરદસ્ત હતું અને અમુક ક્વેશ્ચનની અંદર ડબલ જવાબ આવતા હતા, થોડોક ત્યાં ઇસ્યુ હતો, બાકી કંઈ વાંધો નથી.
બરાબર. કેટલા આઈટમ કર્યા?
અટેમ્પ તો મેં 70 કર્યા છે.
બરાબર. વિદ્યાર્થીઓને જે હજી આપવાના છે એને કોઈ તમે સંદેશ આપવા માંગો છો?
હા, એ કે ખાસ થોડુંક તૈયારીમાં આવજો, કારણ કે રિઝનિંગ તો વાંધો નથી આવતો, પણ મેથ્સ બહુ ટાઈમ ખાઈ જાય છે.
બરાબર. આપણે હજી પણ બીજા ભાઈઓને પૂછીએ કે કેવો રહ્યું, કેવો રહ્યું ભાઈ પેપર? કેવો રહ્યું ભાઈ પેપર તમારું?
પેપર સારું હતું, પણ થોડો ટાઈમ ખાય એવું હતું વધારે.
બરાબર. પેપરમાં તમે કેટલા આઈટમ કર્યા?
74 જેવા અટેમ્પ કર્યા આપણે.
બરાબર. અઘરો કેવું પોર્શન લાગ્યો?
અઘરું એટલે તો ગણિતમાં એ લેન્ધી અને એ રિઝનિંગમાં તો હતું લેન્ધી, એમાં તો ટાઈમ વી ગયો. ઇંગ્લિશમાં થોડો ટાઈમ માંગી દીધો.
બરાબર. ઇંગ્લિશમાં ટાઈમ માગે છે એવું છે. બરાબર. આખું સહેલો પોર્શન પેપરમાં તમને કયો લાગ્યો?
છેલ્લો પોઈન્ટ મને રિઝનિંગ લાગ્યો.
બરાબર. તો ખૂબ સારા માર્ક આવે એવી શુભેચ્છાઓ. અને આપણે હજી પણ ઘણા બધા ઉમેદવારો છે એમને પૂછવાની કોશિશ કરીએ અને કેવું રહ્યું એમનું પેપર. અને
તો સારું ગયું, આમ તો અટેમ્પ થઈ જાય છે.
બસ.
અટેમ્પ થઈ જાય છે. કેટલા એટેમ્પ કર્યા?
મેં 75 જેટલા કર્યા છે.
ઓકે, આ આખી ઓનલાઈન પરીક્ષાની અંદર અઘરો પોર્શન તમને જે લાગ્યું હોય આ ચાર પોર્શનમાં?
ઇંગ્લિશમાં ગ્રામર જે સિનોનેમ્સ ને એન્ટોનેમ્સ પૂછ્યા છે ને, એ થોડો પેરેગ્રાફ બી બહુ લોંગ છે અને પછી એ લોકો એમાં ને એમાંથી જ સિનોનેમ્સ ને એન્ટોનેમ્સ પૂછ્યા છે.
ઓકે, પેપર તમારા મત મુજબ કેવું, સહેલું, મધ્યમ કે અઘરું?
Moderate.
Moderate level. Okay, thank you. હજી પણ આપણે ઉમેદવારો જે બહાર નીકળી રહ્યા છે એમની પાસે પૂછવાનો પ્રયત્ન કરીએ અને કેવી રીતે એમનું આખું પેપર ગયું છે એ એમને આપણે પૂછીએ. બેન, કેવું પેપર રહ્યું તમારું?
સારું હતું.
સારું. પેપરમાં કોઈ અઘરો પોર્શન લાગ્યો તમને?
મેથ્સનું હતું થોડું.
મેથ્સનો. કેટલા એટેમ્પ કર્યા?
એમાં મારે ટાઈમ થોડોક ઘટ્યો એટલે.
બરાબર. અટેમ્પ ટોટલ કેટલા, 100માંથી કેટલા એટેમ્પ કર્યા?
100માંથી 55-60 જેટલા થયા હશે.
55-60 એટેમ્પ કર્યા. પેપરને તમે કઈ રીતે જુઓ છો, સહેલું, મધ્યમ કે અઘરું?
મીડિયમ લાગ્યું મને, બહુ એટલું બધું હાર્ડ નહોતું આમ.
ઓકે ઓકે.
ગુજરાતી ઇંગ્લિશ ઇઝી હતા.
હજી ધીમે ધીમે બહેનો પણ બાકી નીકળે છે, બહાર નીકળે છે અને ભાઈઓ પણ બહાર નીકળી રહ્યા છે, હસતા હસતા બહાર નીકળે છે અને પેપરનું લેવલ છે એ લોકો મધ્યમ કહે છે. બેન, કેવું પેપર રહ્યું?
પેપર હતું સહેલું પણ લેન્ધી હતું એમ.
હા, લેન્ધી. તમે કેટલા આઈટમ કર્યા?
મેં 58.
અચ્છા, તમે આ ઉમેદવારો બીજા આવવાના છે એમને શું સંદેશો આપવા ઈચ્છો છો?
સ્પીડ હોય ને જેની, એ લોકો સ્પીડથી એમ.
ઓકે, તમને પેપર ઇઝી, મધ્યમ કે સહેલું કઈ રીતે રહ્યું?
પેપર હતું ઇઝી છે પણ ટાઈમ ઘટ્યો છે એમ.
ઓકે, ટાઈમ ઘટ્યો છે. પેપરમાં ઉમેદવારોનું એક જ કહેવું છે કે 100 માર્કનું પેપર છે એ એક કલાકમાં પૂરું કરવું થોડું ડિફિકલ્ટ પડે છે, એટલે સમય જે છે જો વધારે હોય તો 100 માર્કમાંથી પૂરેપૂરા 100 માર્ક અટેમ્પ્ટ થઈ શકે છે. કેવું રહ્યું બેન પેપર?
પેપર સાવ ઇઝી હતું, પહેલો દિવસ હતો એટલે, પણ થોડુંક લેન્ધી હતું. રિઝનિંગમાં થોડુંક વધારે ટાઈમ કન્ઝ્યુમિંગ હતું.
ઓકે, પેપરમાં તમે કેટલા એટેમ્પ કર્યા?
મેં 60 જેટલા તો અટેમ્પ થઈ ગયા છે મારા.
ઓકે, પેપરમાં તમને કેવું પેપર લાગ્યું, ઇઝી, મધ્યમ કે અઘરું?
ના ના, ઇઝી હતું.
ઓકે
પહેલા દિવસમાં ઇઝી જ હતું. એટલો બધો મતલબ હાર્ડ લેવલ નહોતો, મીડિયમ હતું, એ હાવ ઇઝી હતું એમ કે તે હાલે. પણ જેની મેથ્સ અને રિઝનિંગમાં પકડ હોય, પ્રેક્ટિસ કરેલી હોય જાજી, જે સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર વધારે પ્રેક્ટિસ કરે એનું વધારે મતલબ ફાસ્ટ રહેશે. બાકી તો ટાઈમ કન્ઝ્યુમિંગ છે થોડું ઘણું.
ઓકે, thank you. તમે કેટલા વર્ષથી તૈયારી કરો છો?
મારું ફર્સ્ટ યર જ છે, મતલબ મારું ભણતર ભેગું ભેગું ચાલુ છે ને એટલે.
ઓકે ઓકે, thank you. બેન, કેવું પેપર રહ્યું?
સરસ હતું, થોડુંક લેન્ધી હતું.
પેપર લેન્ધી લાગ્યું. 100 માર્કમાંથી તમે કેટલા આઈટમ કર્યા?
મારે 70 જેવા થયા છે.
70 જેવા. કયો પોર્શન અઘરો લાગ્યો?
રિઝનિંગ અને મેથ્સ.
અને કયો સહેલો લાગ્યો? આખો હાવ હાવ સહેલો?
ઇંગ્લિશ ને ગુજરાતી સહેલું હતું.
Okay, thank you. અને ઇંગ્લિશ અને ગુજરાતી સહેલું લાગે છે. અને હજી પણ બેનને પૂછે, બેન, કેવું પેપર રહ્યું તમારું?
ટાઈમ માંગી લે એવું હતું.
ઓકે, કેટલા એટેમ્પ કર્યા?
80.
80. પેપરમાં સૌથી અઘરામાં અઘરું કે જે હાવ ટાઈમ કન્ઝ્યુમિંગ હોય એવું કયું પોર્શન?
એવું ગણિત હતું અને ઇંગ્લિશ હતું.
ગણિત. ઓકે, ઇંગ્લિશ અને ગણિત એ ઉમેદવારોને અઘરા લાગે છે. બેન, કેવું પેપર રહ્યું તમારું?
સારું રહ્યું.
સારું રહ્યું. ઓકે, આપણી સાથે એક હજી ઉમેદવાર છે, એમને પૂછવાની કોશિશ કરીએ. ભાઈ, કેવું પેપર રહ્યું તમારું?
પેપર સર મોડરેટ લેવલનું હતું. મતલબ કે અમુક ઇંગ્લિશ છે, ઇંગ્લિશના ક્વેશ્ચન, કોમ્પ્રિહેન્શનના ક્વેશ્ચન હતા અને ગણિત જે છે તે કેલ્ક્યુલેટિંગ હતું, સમય માગી લેવું હતું. એટલે મને લાગે છે કે એટેમ્પની સંખ્યા જેને 70 અપ હશે તો સારું કહેવાય.
ઓકે, તમારે કેટલા એટેમ્પ થયા?
મારે 73 થયા છે, 73, 73 થયા છે. કેમ કે સમય માગી લેવું હતું અને વાંચી વાંચીને કરવું પડે એવું હતું ઇંગ્લિશમાં, ગુજરાતી સહેલું હતું.
ઓકે, સહેલું ગુજરાતી અને મોડરેટ લેવલનું પેપર કહી શકો તમે. આવનારા જે હજી ટોટલ 71 જેટલી શિફ્ટ થવાની છે, તો એ બધા ઉમેદવારોને તમે શું સંદેશ આપવા માટે ઈચ્છો છો કે જેથી કરીને પહેલાંથી તૈયારી કરીને આવે?
યસ, એવી તૈયારી રાખજો કે ફટાફટ વાંચી શકો બધા. એક જે ક્વેશ્ચન છે એની થોડીક શોર્ટકટ મેથ્સની, રિઝનિંગને એ બધું મગજમાં રાખજો, કેમ કે પ્રશ્નપત્ર લગભગ લેન્ધી તો હોવાનું જ. એટલે તમારે કાં તો એવું મગજમાં રાખીને નથી રહેવાનું કે મારે 80+ તો કરવાના જ, કેમ કે નકર રિસ્ક લેશો તો પાછળ આવશો. એટલે એટેમ્પની સંખ્યા તમે મગજમાં રાખીને ફરજો કે આટલા આવું પેપર હશે તો હું આટલા કરીશ.
Okay, thank you. તો દોસ્તો, જોઈ શકો છો કે ઉમેદવારો આમ જનરલી જોવા જાવ તો પેપરનું લેવલ છે એ મોડરેટ લેવલ છે, એટલે શિફ્ટ 2નું જે પેપર છે એ મોડરેટ લેવલ, નો વધારે ઇઝી કહી શકાય, નો વધારે અઘરું કહી શકાય એવું આ પેપર જે છે. હજી આપણે એક ભાઈ જે છે એ ઉમેદવાર એ બહાર નીકળ્યા છે, આપણે એમને પૂછીએ, કેવું પેપર રહ્યું ભાઈ તમારું?
જોરદાર.
જોરદાર. કેટલા આઈટમ કર્યા?
100.
100 100 કરી નાખ્યા?
100 100.
ઓકે, તો હું એમ માનું છું કે આ રાજકોટ સેન્ટરની અંદર આ ત્રણે ત્રણ સેન્ટરમાંથી સૌથી અત્યારે 100માંથી 100 એટેમ્પ કરવાવાળા એક જ ભાઈ નીકળ્યા છે.
સેન્ચુરી. હા, બરાબર.
બરાબર. તમને પેપર અઘરું લાગ્યું કે સહેલું લાગ્યું કે મધ્યમમાં?
સહેલું હતું.
સાવ સહેલું. કેટલા વર્ષથી તૈયારી કરો છો?
હા, 6 વર્ષથી.
અચ્છા, એટલે મેથ્સ અને રિઝનિંગની પકડ તમારી સરસ મજાની હશે.
જોરદાર, ખાલી વાંચીને જ જવાબ ખબર પડી જાય કે આમાં શું આવશે.
ઓકે, તો ફાઇનલ ને મેઇન્સની તૈયારી?
પાકું.
અરે ચોક્કસથી, thank you. અને આપણે જોઈ શકીએ છીએ કે અને ભાઈ, એક વખત કહી દો, subscribe to Adda247 Gujarat.
Subscribe to Adda247 Gujarat.
ચલો,
એની જે કાંઈ ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ તમને જે લાઈક લાગે સબસ્ક્રાઈબ કરી દેજો.
<laughs> Thank you. ચલો, તો દોસ્તો, શિફ્ટ નંબર 2 જે છે એ શિફ્ટ નંબર 2 એ અત્યારે પૂરી થઈ રહી છે. હવે નેક્સ્ટ જે છે 3થી 4 વાગ્યાના સેશનમાં શિફ્ટ નંબર 3 શરૂ થવા જઈ રહી છે અને શિફ્ટ નંબર 3નું પેપર પણ કેવું હશે અને કેવું ગયું એ વસ્તુ ઉપર પણ આપણે સ્ટુડન્ટ રિએક્શન છે કરશું, સ્ટુડન્ટનું રિવ્યૂ જાણીશું કે એમને કેવું પેપર લાગ્યું, જેના ઉપરથી બાકીની જે શિફ્ટના ઉમેદવારો છે એમને ખબર પડે. તો લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ તો ચોક્કસથી કરી શકો છો, કારણ કે ઘણા આવા ખરા તડકામાં આપના માટે આવા મહેનત કરી રહ્યા છે, તો સબસ્ક્રાઇબ તો ચોક્કસથી બને. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર શિફ્ટ નંબર 3.